મુખ્યમંત્રીની રાજ્યના મ્યુનિસિપલ કમિશનર સાથે બેઠક બાદ vadodara મ્યુનિસિપલ કમિશનર એક્શનમાં આવ્યા હતા. મુખ્યમંત્રીની રાજ્યના મ્યુનિસિપલ કમિશનર સાથે બેઠક બાદ vadodara મ્યુનિસિપલ કમિશનર એક્શનમાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રોડના ખાડા પૂરવા માટે સ્પષ્ટ સૂચનાઓ આપી હતી. રોડ પર પડેલા ખાડાને લઈ મ્યુનિસિપલ કમિશનરે બેઠક બોલાવી હતી. રોડ, ડ્રેનેજ અને પાણીના ઇજારદારોને બેઠકમાં બોલાવાયા હતા. કામગીરીમાં વેઠ ઉતારતા કોન્ટ્રાક્ટરો મૂંઝવણમાં મુકાયા છે. બેઠકમાં કામમાં થયેલ બેદરકારીની માહિતી આપવામાં આવી હતી. આ અગાઉ પણ 10 જેટલા ઇજનેરોને નોટિસ આપવામાં આવી હતી. બેઠકમાં સ્ક્રીન પર vadodaraમાં કેટલા ખાડા પડ્યા અને ભૂવા પડ્યા તેની વિગત દર્શાવાઈ હતી.
भाई मुनाफा भाई पीछे तो ले यार।
જે પરિણામ છે એ પરિણામો પર પણ એની સાથે ચર્ચા કરવામાં આવી.
તો.
801માંથી 747 is completed.